જોહાર, જય આદિવાસી. ગુજરાત સરકારે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી ટેલેન્ટ પુલ વાઉચર સ્કીમ યોજના બંધ કરવાનો નિર્ણય લીધો છે. આ યોજના હેઠળ અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળતી હતી. આ જે યોજના છે તે વર્ષ બે હજાર આઠ નવમાં શરૂ થઈ હતી અને ચાલુ શૈક્ષણિક વર્ષ એટલે કે બે હજાર ચોવીસ પચીસ માટેની જે શિષ્યવૃત્તિ માટેની પ્રવેશ પરીક્ષા છે તે લેવાઈ ગઈ હતી, એનું મેરિટ લિસ્ટ પણ આવી ગયું હતું, પરંતુ ત્યારબાદ આ જે સ્કીમ છે તે બંધ કરવાનો પરિપત્ર આવ્યો. આ સ્કીમનો લાભ અનેક અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને મળેલો છે. ગુજરાતના પશ્ચિમ ભાગમાં આવેલા અરવલ્લી જિલ્લામાં બાયડ તાલુકાના નિશા નલવાઈ આજે ભુજની મેડિકલ કોલેજમાં એમબીબીએસ કરે છે. નિશાના પિતા બાયડમાં આદિવાસી ખેડૂત છે. તેમની મહિનાની જે આવક છે તે આઠથી દસ હજાર છે. નિશાના પિતા બીબીસી સાથે વાત કરતા કહે છે કે મારી દીકરી ભણવામાં હોશિયાર છે, પણ મારી એટલી કમાણી નથી કે હું તેને સારી શાળામાં ભણાવી શકું, પરંતુ ટેલેન્ટ પુલ્સ વાઉચર સ્કીમના કારણે તે સારી ખાનગી શાળામાં ભણી શકી. મારી એટલી કમાણી જ નહોતી કે તેને હું ખાનગી શાળામાં ભણાવી શકું, બાયોલોજીમાં ભણાવવા લાખોના ટ્યુશનના ખર્ચ કરી શકું અને તેને ડૉક્ટર બનાવી શકું. આવું જ કંઈક કહેવું છે દાહોદના વરુણ ભાભરના પિતા બાબુભાઈ ભાભરનું. બાબુભાઈને ત્રણ બાળકો છે અને તેઓ અગાઉ અમદાવાદ આણંદ બાજુ ડ્રાઈવર તરીકે કામ કરતા હતા અને તેમને મહિને ત્રણથી સાડા ત્રણ હજાર રૂપિયા મળતા હતા. બાબુભાઈ બીબીસી સાથે વાત કરતા કહે છે, મેં હવે ખેતીકામ શરૂ કર્યું છે અને મહિને ચારથી પાંચ હજાર કમાઉં છું. જો કે આટલી કમાણીમાં હું બાળકોને સારી શાળામાં ભણાવી ન શકું. મારા એક બાળકે બાળકના યોજના હેઠળ પ્રવેશ પણ મળી ગયો હતો. આ સ્કીમ બંધ કરવા મુદ્દે બીબીસી ગુજરાતનો એક અહેવાલ સામે આવ્યો છે અને આજે આપણે અહેવાલની જ વાત કરવાના છે કે આ જે સ્કીમ છે એ સ્કીમ ખરેખર શું હતી, યોજના કેમ બંધ કરવામાં આવી, આ યોજનાના કેવા કેવા લાભો લોકોને મળ્યા અને આ યોજના બંધ થવાથી હવે અનુસૂચિત જનજાતિ એટલે કે આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ છે તેમને શું નુકસાન થશે, આ તમામ સવાલો વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે. હજુ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો પાંચ સેકન્ડ કાઢીને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો, જેથી કરીને વધુને વધુ લોકો સુધી આ માહિતી પહોંચે. સૌથી પહેલાં જાણીશું કે શું છે આ talent pool school voucher scheme. તો ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર આઠ નવમાં આ સ્કીમ બહાર પાડવામાં આવી હતી. આ સ્કીમ લાવવાનો સરકારનો હેતુ એ હતો કે અનુસૂચિત જનજાતિના હોશિયાર વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શૈક્ષણિક સંસ્થાઓમાં આગળ અભ્યાસ કરવા પ્રોત્સાહિત કરવા અને પ્રતિભાશાળી અનુસૂચિત જનજાતિના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને પ્રતિષ્ઠિત ખાનગી શાળાઓમાં શ્રેષ્ઠ ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવવામાં મદદ કરવી, જેથી તેઓ સમાજના અન્ય વર્ગો સાથે આત્મવિશ્વાસપૂર્વક સ્પર્ધા કરી શકે. આ સ્કીમ હેઠળ ધોરણ છ થી બાર સુધીના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી. આ સ્કીમ હેઠળ ધોરણ પાંચના અનુસૂચિત જનજાતિના જે વિદ્યાર્થીઓ છે કે જેઓ પ્રવેશ પરીક્ષા પાસ કર્યા પછી અને સાહીઠ ટકા કે તેથી વધુ ગુણ મેળવે તો આગલા વર્ષમાં પ્રવેશ મેળવી મળી શકતો હતો.
આ યોજનામાં ધોરણ પાંચના વિદ્યાર્થીઓ કે જેઓ સરકાર માન્ય સારી ખાનગી શાળાઓમાં પ્રવેશ લેવા માંગતા હોય તેને તેમને ઈએમઆરએસ નામની પ્રવેશ પરીક્ષા આપવાની હોય છે, જેનું સંચાલન Gujarat State Tribal Education Society દ્વારા કરવામાં આવે છે. આ એક સામાન્ય પરીક્ષા છે જેના દ્વારા વિદ્યાર્થીઓ એકલવ્ય, જવાહર વિદ્યાલય અને અન્ય કેટલીક જગ્યાએ પ્રવેશ મેળવી શકતા હતા. યોજનાની પાત્રતા પરિવારની વાર્ષિક આવક પર આધારિત હતી. જો પરિવારની વાર્ષિક આવક બે લાખ સુધી હોય તો તેને સંપૂર્ણ સબસિડી મળે, બેથી ત્રણ લાખની વચ્ચે હોય તો તેને પચાસ ટકા સબસિડી મળે અને જે પરિવારની વાર્ષિક આવક ત્રણ લાખથી વધુ હોય તેને આ યોજના હેઠળ અરજી કરવાની પાત્રતા ન હતી. આ યોજના હેઠળ સરકારે બે પ્રકારની શાળાને મંજૂરી આપી હતી, એક તો અતિશ્રેષ્ઠ અને બીજી જે છે તે શ્રેષ્ઠ શાળા. જે વિદ્યાર્થીઓને અતિશ્રેષ્ઠ શાળા મળે તેમને દર વર્ષે એંસી હજાર રૂપિયાનું વાઉચર મળતું અને જેને શ્રેષ્ઠ શાળામાં પ્રવેશ મેળવે છે તે મેળવે છે તેને દર વર્ષે રૂપિયા સાઠ હજાર મળતા હતા. જો શાળાની ફી આના કરતાં ઓછી હોય તો વિદ્યાર્થીને તે રકમ શિષ્યવૃત્તિ તરીકે ચૂકવવામાં આવતી અને જો શાળાની ફી તેનાથી વધુ હોય તો બાકીની જે ફી છે તે વાલીએ ભરવાની રહેતી હતી. આદિજાતિ વિકાસ વિભાગની વેબસાઇટ અનુસાર આ યોજના ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઉપલબ્ધ છે. અરવલ્લી જિલ્લાના બાયડમાં ટેલેન્ટ પુલ યોજના હેઠળ આવી જ એક શાળા છે. શાળાના મેનેજિંગ ડિરેક્ટર કહે છે, જે વિદ્યાર્થીઓ ટેલેન્ટ પુલ સ્કૂલ હેઠળ પ્રવેશ મેળવે છે તેમને આ વાઉચર હેઠળ વાર્ષિક ફીથી લઈને હોસ્ટેલની ફી, ગણવેશ, પુસ્તકો, વર્ષમાં એક વખત પિકનિક, મેડિકલ ખર્ચ, સાબુ, તેલ વગેરે બધું જ મળે છે. આ વિદ્યાર્થીઓ પહેલેથી જ ગુણવાન હોવાથી તેઓ સા સારી રીતે અભ્યાસ કરે છે અને ઉત્તમ કારકિર્દી બને છે. અમારા વિદ્યાર્થીઓ મેડિકલ અને એન્જિનિયરિંગ ક્ષેત્રે પ્રવેશ્યા છે. હવે બીજો સવાલ એ છે કે યોજના સરકારે કેમ બંધ કરી? તો વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે પ્રવેશ પરીક્ષા લેવાઈ હતી અને મેરિટ લિસ્ટ પણ બહાર આવી ગયું હતું. જો કે બાદમાં સરકારે પરિપત્ર બહાર પાડ્યો કે ટેલેન્ટ પુલ વાઉચર સ્કીમ બંધ કરવામાં આવી છે. બીબીસીએ આ યોજના બંધ કરવા પાછળનો કારણો જાણવા આદિજાતિ વિકાસ વિભાગનો સંપર્ક કરવા કોલ, મેસેજ અને ઈમેલ કર્યા, પરંતુ કોઈ જવાબ મળ્યો નથી. પરંતુ સત્તાવાર પરિપત્રમાં આ યોજના બંધ કરવા પાછળનું કારણ એ છે કે આ શાળાઓમાં પ્રવેશ મેળવ્યા પછી ઘણા વિદ્યાર્થીઓ અન્ય સરકારી શાળાઓ જેમ કે એકલવ્ય નિવાસી શાળા, જવાહર નવોદય વિદ્યાલય અને કન્યા સાક્ષરતા નિવાસી શાળામાં પ્રવેશ ફેરબદલ કરે છે. આ કારણે યોજનામાં તેની નિયત સંખ્યા કરતાં ઓછા વિદ્યાર્થીઓને લાભ મળે છે. આ સિવાય અન્ય યોજનાઓ છે જેમ કે જ્ઞાન શક્તિ નિવાસી શાળા અને જ્ઞાન શક્તિ આદિવાસી નિવાસી શાળાઓ જે સમાન ધોરણે કાર્યરત છે. આથી સરકાર યોજનાઓને ડુપ્લિકેટ કરવા માંગતી નથી. પરંતુ જ્યારે બીબીસીએ શાળા સંચાલકો સાથે વાત કરી જેઓ આ યોજનાનો ભાગ છે, તો તેમની પાસેથી અલગ જ વાત બીબીસીને જાણવા મળી. દરેક શાળાને ટેલેન્ટ પુલ વાઉચર દ્વારા ચાળીસ જેટલા નવા વિદ્યાર્થીઓ રાખવાની છૂટ છે. અમારી શાળામાં દર વર્ષે ચાલીસ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે અને ભાગ્યે જ એવા વિદ્યાર્થીઓ હશે કે જેઓ શાળા છોડીને અન્ય કોઈ શાળામાં જોડાયા હોય. હકીકતમાં તો ટેલેન્ટ પુલ વાઉચર હેઠળની શાળાઓ વિદ્યાર્થીઓની પ્રથમ પસંદગી છે.
અમે આ શાળાઓના વાલીઓને પૂછ્યું કે તેઓ આ વિશે શું કહે છે, તો તન્વીના પિતા પર્વતભાઈ પારઘી કહે છે, મારી દીકરીએ પ્રવેશ પરીક્ષામાં બ્યાસી માર્ક્સ મેળવ્યા છે. અમે વિચાર્યું કે અમે તેને ટેલેન્ટ પુલ સ્કીમ હેઠળ શાળામાં મોકલીશું, પરંતુ પરિણામ પછી ખબર પડી કે ટેલેન્ટ પુલ વાઉચર બંધ થઈ ગયું છે. અમારી પ્રથમ પસંદગી ટેલેન્ટ સ્કીમ હતી, કારણ કે આ શાળાઓનું પરિણામ સારું જ છે. અમે માત્ર ટેલેન્ટ પુલ માટે અરજી કરી છે. હવે આ યોજના બંધ થઈ ગઈ છે, મારે તેને બીજી સરકારી શાળામાં મોકલવી પડશે. હવે આ જે યોજના છે તો એ યોજનાના કેવા લાભો થયા છે તેની વાત કરવામાં આવે તો છેલ્લા સોળ વર્ષમાં આ યોજનાનો લાભ મેળવનાર વિદ્યાર્થીઓના વાલીઓ સાથે બીબીસીએ વાત કરી તો નિશા રાજુ નલવાયા અરવલ્લીના બાયડના છે. તેમણે ટેલેન્ટ પુલ વાઉચર સ્કીમમાંથી અભ્યાસ કર્યો છે. તેમના પિતા નાના ખેડૂત છે. નિશા આજે ભુજમાં એમબીબીએસના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે. તેમના પિતા કહે છે, મારું તો ગજુ જ ન હતું કે હું મારી દીકરીના આટલા ખર્ચા કરીને એમબીબીએસ કરાવી શકું. આ તો આવી યોજનાનો લીધે હું તેને ભણાવી શક્યો. તેઓ એમ પણ કહે છે કે અમારા ગામની ટેલેન્ટ પુલ સ્કૂલમાં ત્રણથી ચાર વિદ્યાર્થીઓ છે. બધા ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી રહ્યા છે. અરવિંદ રાઠવા છોટાઉદેપુરના છે. તેમણે આ વર્ષે ચારસો બ્યાસી માર્ક્સ મેળવીને નીટ પાસ કરી છે. તેઓ મેડિકલ કોલેજમાં એડમિશનની રાહ જોઈ રહ્યા છે. તેઓ પણ ટેલેન્ટ પુલ સ્કીમ હેઠળ ભણ્યા છે. તેમના પિતા કહે છે, અમે તેની શાળાથી ખૂબ ખુશ છીએ. તેની શાળાએ તેને સારી રીતે શીખવ્યું. તેણે દસમામાં પંચાણું ટકા અને બારમામાં ચોર્યાસી ટકા મેળવ્યા. અમે આશા રાખીએ છીએ કે તે એમબીબીએસમાં પણ સ્થાન મેળવશે. હું એક નાનો ખેડૂત છું જે ભાગ્યે જ મહિને ત્રણથી ચાર હજાર કમાય છે. ટેલેન્ટ પુલ યોજનાઓ એકલવ્ય શાળાઓ કરતાં ઘણી સારી છે. પૂરણભાઈ પંચમહાલમાં શાળા ચલાવે છે, જે ટેલેન્ટ પુલ વાઉચર હેઠળ મંજૂર થયેલી છે. બીબીસી સાથે વાત કરતા તેઓ કહે છે, અમારી શાળાના ઘણા વિદ્યાર્થીઓ છે જેમણે મેડિકલ અને એન્જિનિયરિંગ અને કોમર્સમાં સ્થાન મેળવ્યું છે. વિદ્યાર્થીઓ આ શાળાઓ છોડી રહ્યા છે તેવું કહેવું સાચું નથી. આજે અમારી પાસે કુલ એકસો એંસી વિદ્યાર્થીઓ છે જેમને આ યોજના દ્વારા પ્રવેશ આપવામાં આવ્યો છે અને તેમાંથી કોઈએ શાળા છોડી નથી. અમારી શાળાનું સરેરાશ પરિણામ પંચાણું ટકા છે. વિદ્યાર્થીઓની આર્થિક સ્થિતિ અંગે તેઓ કહે છે, આ વિદ્યાર્થીઓ એટલા ગરીબ પરિવારના છે કે તેમના માતા પિતા અમદાવાદ જેવા શહેરોમાં સ્થળાંતરિત મજૂરો છે. તેઓ તેમના બાળકોના શિક્ષણની દેખરેખ રાખી શકતા નથી અને અમારા જેવી શાળાઓ તેમને શીખવવા અને આગળ વધવા માટે જગ્યા પૂરી પાડે છે. એક શાળાના મેનેજિંગ ડિરેક્ટર તપનભાઈ પટેલ કહે છે, મારી શાળામાં મોટાભાગના વિદ્યાર્થીઓના માતા પિતા મજૂર છે. તેઓ સૌથી ગરીબ પૃષ્ઠભૂમિમાંથી આવે છે. આ વિદ્યાર્થીઓ તેમના સમુદાયમાં પરિવર્તન કરતા છે. જો તેઓ શિક્ષિત હશે તો તેમનું જીવન બદલાઈ જશે. આ એવા વિદ્યાર્થીઓ છે જેઓ તેમના ગામડામાં ફરક લાવે છે. આવી યોજનાઓ બંધ કરવી આ ગરીબ વિદ્યાર્થીઓ માટે ખોટું પગલું છે. હવે આ યોજના બંધ થવાથી આદિવાસી સમાજના એટલે કે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ છે તો એમને શું નુકસાન થશે તેની વાત કરવામાં આવે તો આદિજાતિ વિકાસ વિભાગના જણાવ્યા અનુસાર માત્ર વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં એક હજાર બસો બાસઠ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો.
તપનભાઈ પટેલ કહે છે, આ યોજના હેઠળ દર વર્ષે પાંચસો ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવતો હતો. આ યોજના ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓના ઉછેરમાં મદદરૂપ થઈ હતી. બીબીસીએ કેવડિયાના આદિવાસી વિસ્તારમાં કામ કરતા સામાજિક કાર્યકર લખન મુસાફિરને પૂછ્યું કે આ યોજના બંધ થવાને કારણે આદિવાસી વિદ્યાર્થીઓના શિક્ષણ પર એની શું અસર પડી શકે છે. લખન મુસાફિરે કહ્યું કે વિદ્યાર્થીઓ એકલવ્ય શાળામાં શિફ્ટ થાય છે તે દલીલ પાયા વિહોણી છે, કારણ કે આપણે જાણીએ છીએ કે એકલવ્ય શાળાઓમાં કાયમી શિક્ષકો ન હોવા જેવા અનેક પ્રશ્નો હતા, પરંતુ ટેલેન્ટ પુલ વાઉચર ખાનગી શાળાઓ સાથે જોડાણમાં છે, તેથી આ યોજનાનો લાભ ખાનગી શાળાઓને મળી રહ્યો છે. પરંતુ આપણે હજુ પણ એ હકીકતને અવગણી ન જોઈએ કે આદિવાસી વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આ શાળાઓનું યોગદાન પ્રશંસનીય છે. હવે સવાલ એ છે કે જો આ યોજના હેઠળ પાંચસો બેઠકો બંધ કરવામાં આવી છે, તો શું સરકારે અન્ય કોઈ યોજનામાં આદિવાસી વિદ્યાર્થીઓની બેઠકો વધારી છે? વિચાર એ છે કે વિદ્યાર્થીઓને અન્ય યોજનાઓમાં સમાન બેઠકો પ્રદાન કરવી જોઈએ. ટેલેન્ટ પુલ સ્કીમ આદિવાસીઓ વિદ્યાર્થીઓના શિક્ષણ પર પડતી અસર અંગે બીબીસીએ આદિવાસી વિકાસ વિભાગ સચિવ કૃષ્ણ મુરલી સાથે વાત કરવાની કોશિશ કરી હતી, પરંતુ તેમનો કોઈ સંપર્ક થઈ શક્યો ન હતો અને તેમના તરફથી જો કોઈ જવાબ મળશે તો આવનારા અહેવાલમાં બીબીસી આપણને એ બાબતે જણાવશે. પરંતુ જે આ talent pool scheme voucher voucher scheme છે તે આદિવાસી વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે અને એને આ રીતે બંધ કરવી એ આદિવાસી વિદ્યાર્થીઓના ભણતર પર એક પ્રહાર છે. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે આ બાબતે આદિજાતિ વિકાસ વિભાગ શું કહે છે, પરંતુ આવી જે સ્કીમ હોય જેનાથી આદિવાસી સમાજના બાળકોનું ઉત્થાન થાય છે તો એવી સ્કીમો ચાલતી રહેવી જોઈએ, જેથી કરીને કોઈ પણ બાળક જે છે તે શિક્ષણથી વંચિત ન થાય. કારણ કે આદિવાસી વિસ્તારમાં આપણે જાણીએ છીએ કે બધાની આર્થિક પરિસ્થિતિ સારી નથી હોતી અને આવી જે સ્કીમો છે જેનાથી ગરીબ ઘરના જે બાળકો છે, આદિવાસી બાળકો છે, એમને જો શિક્ષણ મળતું હોય તો આવી સ્કીમ સરકારે બંધ ન કરવી જોઈએ. વિડીયો વધુને વધુ શેર કરજો જેથી કરીને લોકો સુધી માહિતી પહોંચે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.